બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. અમીરગઢ, ઇકબાલગઢમાં વરસાદ છે. ધોધમાર વરસાદથી પાણી પાણી રસ્તાઓ પર થયા છે. ઇકબાલગઢના મુખ્ય માર્ગ પર પાણી ભરાઈ ગયા છે. ઇકબાલગઢના નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. મેઘરાજાની જમાવટના કારણે ખેડૂતો ખુશખુશાલ પણ થયા છે. તો ઇકબાલગઢમાં સારો વરસાદ છે. હાલાકી આ વરસાદ થોડીક મુશ્કેલી લઈને પણ આવી રહ્યો છે. અલ્કેશ રાવ અમારી સાથે જોડે છે. અલ્કેશ, કેટલો વરસાદ પડી રહ્યો છે બનાસકાંઠામાં?
જરા વાત કરવામાં આવે તો જે રીતે હવામાન વિભાગે બનાસકાંઠામાં વરસાદની આગાહી આપી હતી તેને લઈને બનાસકાંઠાના અનેક વિસ્તારોની અંદર વરસાદ તે વરસી રહ્યો છે. અમીરગઢના ઈકબાલગઢ પંથકમાં વરસાદ વરસ્યો હતો, તો પાલનપુરના જે ગ્રામીણ વિસ્તારો છે ત્યાં વરસાદ વરસ્યો છે. માલણની અંદર જે નીચાણવાળા વિસ્તારો છે તે વિસ્તારોની અંદર ઘરોની અંદર પાણી ઘૂસ્યા છે, જેના કારણે ઘરવખરીને નુકસાન થયું છે અને જે લોકો છે તે પરેશાન થયા છે. તો માલણ જવાના માર્ગ ઉપર પણ પાણી ભરાયા છે, જેને લઈને વાહન ચાલકો તેમજ જે રાહદારીઓ છે તે મુશ્કેલીમાં મુકાયા છે. જે રીતે હવામાન વિભાગે આગાહી આપી હતી તે રીતે સાર્વત્રિક વરસાદ છે તે અનેક જિલ્લાઓની અંદર અનેક પંથકોની અંદર વરસી રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં ભારે.
બિલકુલ બિલકુલ, આભાર અલ્કેશ. તો બનાસકાંઠામાં ઇકબાલગઢમાં સારો વરસાદ જોવામાં આવી રહ્યો છે.